સુરતમાં શ્રી સાણથલી ગામ પાટીદાર યુવા સંગઠન સુરત દ્વારા દ્વિતીય સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સાણથલી ગામ પાટીદાર યુવા સંગઠનના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સરથાણા કોમ્યુનિટી હોલ ખાતે શ્રી સાણથલી ગામ પાટીદાર યુવા સંગઠન દ્વારા દ્વિતીય સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના લોકો એકબીજાને ઓળખે અને સંગઠન મજબૂત બને તે હેતુથી આ સ્નેહમિલન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે શ્રી એસપી સ્વામી ગઢડાથી ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે દિનેશભાઈ બાંભણિયા ખોડલધામ ટ્રસ્ટી અને કિશોરભાઈ ધડુક જામનગરવાળા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સાણથલી ગામના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, તેમજ વિદેશમાં વસતા તેજસ્વી તારલાઓના માતા પિતાને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાણથલી ગામ પાટીદાર યુવા સંગઠન દ્વારા તૃતીય સન્માન સમારોહમાં વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા, જેમાં ગામની દીકરીઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, તો ગામના યુવાનો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. આ તૃતીય સ્નેહમિલન સમારોહ મોટી સંખ્યામાં સાણથલી ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
બાબુભાઈ એન સાવલિયા. આજે અક્ષરવાડી આંગણવાડી બંને ફાર્મની અંદર સાવલિયા પરિવારનું આજે છવ્વીસમું સ્નેહમિલન સમારોહ અમે યોજી રહ્યા છીએ. આ સ્નેહમિલન સમારોહની અંદર આજે દસ હજાર પરિવાર એકત્રિત થયો છે. આ પરિવારના તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરીએ છીએ. પરિવારના ગ્રેજ્યુએટ થયેલા એ વન અધિકારી ક્લાસ વન ટુના જે કાંઈ પરિવારના જે શિક્ષણમાં આવેલા છે એમને અમે સન્માનિત કરીએ છીએ. તેમજ નોટબુક, ઇનામ, ગંગા સ્વરૂપ બહેનોને રોકડ સહાય અને સમાજની અંદર જે કંઈ બધી સંસ્થાઓ ચાલી રહ્યું છે એમાં અમારો સાવલિયા પરિવારનો કાયમને માટે સહયોગ હોય છે. સમાજને મેસેજ અત્યારે એ માટે આપવાનો છે કે સમયને અનુસાર આ બધો માહોલ સારી રહ્યો છે ત્યારે સૌએ પોતપોતાની રીતે પગભર થવા માટેની જે કોશિશ કરી રહ્યા છે એમાં બહુ શાંતિ જાળવી, વધારે આગળ સ્પીડ કરતું હોય એવું નહીં, પણ પોતાની રીતે જે યુવાધન અત્યારે જે દૂષણની અંદર ફસાઈ રહ્યો છે એને ન ફસાય, ગ્રુપ સારું બનાવે, સમાજને યુઝ થાય એવા યુવાનો પ્રયાસ કરે. આજે આ કાર્યક્રમની અંદર સાવલિયા પરિવારના દસ હજાર માણસો ઉપસ્થિત છે.
Bureau report, L K Star News, Surat.